વેલકમ ટુ લાઈવ, આવો welcome. Like કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. લાઈક કરો, કોમેન્ટ કરો. હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય. લાઈક કરો, કોમેન્ટ કરો મારા વાલા, કોમેન્ટ કરો, તમને ખબર પડે કોણ આવ્યું છે મારી લાઈવમાં જોડાયેલું છે.
કોમેન્ટ કરતા રહ્યો મારા વાલા. હા, અમારું જીરું જીરું આવેલું જીરું. ત્રણ જણા જોડાયેલા છે, કોમેન્ટ કરો મારા વાલા. પાંચ જણા જોડાયેલા છે. કોમેન્ટ કરો સારી સારી મારા વાલા. છ જણા જોડાયેલા છે મારા વાલા, કોમેન્ટ કરો. વિજય માતાજીની કોમેન્ટ કરી દો મારા વાલા. કોમેન્ટ કરો મારા વાલીડા, કોમેન્ટ કરો. ઓડિયન્સ આવી આવીને વહી જાય છે, કોમેન્ટ કરતું નથી વાલા. ચરણો પખાણે જે સાગર ગંભીર.
ચાર જણા જોડાયેલા છે મારા વાલા, કોમેન્ટ કરજો. ખાલી આવીને એક કા ખાલી કોમેન્ટ ને લાઈક કરતા જાઓ મારા વાલા, અમારી ચેનલને સપોર્ટ કરતા જાઓ. એક લાઈક ડન. જય માતાજી મામા. હજી આવડું આવડું જીરું થયું મામા. એમાં આવી રીતના છે જો, એક કિયારો મૂકીને એક કિયારામાં ઉગ્યું ને એકમાં નથી ઉગ્યું, એ વળી પાછું બીજી વાર પાયું આવી રીતના, એક મૂકીને એક. 5 વીઘામાં મગફળી વાળા. જય જય ગરવી ગુજરાત. જો ઉગ્યું ને મસાલા રીતના લાગત દેખાય. એલા ચકડા ફરે છે. મારે તો આમાં ચકડા કાંઈ ન ફરતા મામા, તમારે નેટ નહીં હાલતું હોય, મારે ફાઈજી હાલે અહીંયા. અહીંયા આવું છે મામા, પણ ટાઈમ નથી ઓલો. તમે સ્ક્રીન લાઈવ કરીને મૂકી દો ને, શીખવા આવું છે કઈ રીતના કરો છો, પણ હવે ટાઈમ મળતો નથી અહીંયા આવવાનો, નવરો નથી થતો.
અત્યારમાં બે કામ હે જો, અત્યારમાં અહીંયા આવી ગયો ચકલા ઉડાડવા ને અહીંયા 18 વીઘામાં દવા છાંટે. આમાં ચકા બહુ કાપે છે જીરું. ને આ બાજુમાં લાભા કાકાએ રાખ્યું એનો કપા. હા, લાભા કાકાએ ઘઉં કર્યા હતા. કોમેન્ટ કરો મારા વાલા, 10 જણા જોઈ છે ઓડિયન્સ. જય માતાજી, જય માતાજી.
એ મામા નવરા લાગે અત્યારમાં મારા કોઈને નથી ગયા લાગતા વાડીએ. એલા સક્કરિયા ખોદું છું. એક બાજુ પાણી ચાલુ હે ને એક બાજુ સક્કરિયા હે. આ તો માવો ખાવા બેઠો તો. તો લેતા આવજો અલ્પા સક્કરિયા. બપોર પછી જો બપોર દવામાં સટાઈ જાય, બપોર નવરો હોય ને તો બપોર આવું હે અલ્પા ચક્કર મારવી. નવરો થઈ જાય ને તો હમણાં ભાગી જાવે. ક્યાં ભાગી જવું? બેહોન લાઈવમાં શું કામ? સાઈડમાં રાખી દે મોબાઈલ. તમને વટાણા દેખાડું મામા, તમે વાવ્યા વટાણા? મારે આ પારીએ જો આમાં નહીં ખાતા તાર પર ક્યાંય પાણી જ ન ટેળવું. આ પારીએ તો ક્યાંય થયે જ નહીં વટાણા જ. એક ધોરિયામાં ઓલપા થોડાક નાખ્યા હતી, ક્યાંક ક્યાંક નીકળી ગયા. વટાણા વાવ્યા એમ ને? Bye bye. ક્યાં જવું હે? હા, વાવ્યા પર ભરી ગયા હે. કેમ ભરી ગયા? જાજુ પાણી પાઈ દીધું હતું, ખાતર જાજુ નાખી દીધું. હા, ઈ જો આજની ક્યાંક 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 દેખાય જો.
ધોરિયાની. ખાલી વટાણા મુરા બે જ નાખ્યા હો, બાકી બીજું કાંઈ નાખ્યું ન, વાવા જ નથી દીધું. મેથી બેથી કાંઈ નહીં, ખાલી વાવવાનું આપણે થાય, પાવાનું થાય ને પછી તૈયાર થાય એટલે ચક્કર મારવા વાર આવે, લઈ જાય ને ખાય ને. આપણે હતા એવા ને ભગવાન કીધું કાંઈ નાખતા જ નહીં, કાંઈ નાખવું જ નથી. હા, એક વટાણા એક મને ભાવે ને એટલે વટાણા નાખવા દીધા ને કાંઈ નાખવા ન દે. પણ ગામના જીરું જોવા બધા આવે ને લઈ જાય. આપણે હતા એવા ને એવા પછી ખાલી આપણે વાવીને ઉછેરીને મોટું કરવાનું, આપણે ક્યાંય ખાવામાં કામ ન આવે. ચક્કાની ધ્યાન રાખવી પડે, ચક્કા બહુ કાપે જીરું. દેખાતા જ નથી હવે. હું હવે પાયલો જાઉં 18 વીઘા બાજુ. એમાં તો આના કરતાં સારું દેખાય હો, બધું જીરું મસ્તીને દેખાય એમાં.
હાલો, હવે હું જાઉં છું ભાઈ. કરો કરો કામ કરો, કામ કરો, ખોટી ન થવાય. હું દવા છાંટવા જ જાઉં જો હવે ઓલ પા 18 વીઘા બાજુ. મોટરસાઇકલ આમ સેટું હોય, મેં ઘડીક ભલે ચાલુ રહ્યું કીધું. આમાં ને મામા નવરા નથી થતા, અમે લાઈવ કે કરવું બધી ભેગું, વીડિયો ક્યારે બનાવવાનું.